તો NEET કાંડમાં ગોધરાની જયજલારામ શાળાના સંચાલક દીક્ષિત પટેલ ગત 2 મહિનાથી સીબીઆઈની કસ્ટડીમાં છે. દીક્ષિત પટેલ શાળાના સંચાલકની સાથે ગોધરા તાલુકાના રતનપુર કાંટડી ગામના ડેપ્યુટી સરપંચ પદ પર પણ કાર્યરત હતા. હાલ તેઓ સીબીઆઈની કસ્ટડીમાં હોવાથી પંચાયત ધારા મુજબ ગોધરા તાલુકા વિકાસ અધિકારી દ્વારા દીક્ષિત પટેલને પદ પરથી બરતરફ કરવા માટે જિલ્લા વિકાસ અધિકારીને દરખાસ્ત કરવામાં આવી હતી, જે બાદ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા દીક્ષિત પટેલને તેમના પદ પરથી બરતરફ કરવામાં આવ્યા છે.
દીક્ષિતભાઈ પટેલ રતનપુર કાટડી ગ્રામ પંચાયતના સદસ્ય હતા અને સાથે ઉપસરપંચનો હોદ્દો ધરાવતા હતા. તેઓ જે NEET પ્રકરણ બાબતે સીબીઆઈ દ્વારા તેમની ધરપકડ કરવામાં આવેલ. માનનીય નામદાર સ્પેશિયલ કોર્ટ સીબીઆઈ દ્વારા એમના જામીન નામંજૂર કરવામાં આવેલ. એ અન્વયે અમો દ્વારા માનનીય જિલ્લા વિકાસ અધિકારીશ્રીને સદર બાબતે જે પંચાયત અધિનિયમ 1993 અંતર્ગત જે કાર્યવાહી કરવાની થાય છે એ કાર્યવાહી અર્થે અમોએ દરખાસ્ત કરેલ અને જે અન્વયે માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી દ્વારા આજરોજ એમને પોતાના હોદ્દા પૂરતી સસ્પેન્ડ એટલે કે ફરજ મોકૂફ કરવાનો હુકમ કરેલ છે.